મોદ ખાડા રાજનો ચોથા દિવસે પણ કહેર ખાડામાં કાર ખાબકતા અકસ્માત તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં અકસ્માતોની હારમાળ અને તંત્રની બેદરકારી અમદમાં નેશનલ લાઇવે નંબર ચોસઠ પર ખરાબ રસ્તાઓને કારણે અકસ્માતોની વણઝાર યથાવત છે સતત ચોથા દિવસે પણ અહીં એક કાર પલટી મારી ગઈ જેમાં ડ્રાઈવર સહિત ત્રણ લોકોનો આબાદ બચાવ થયો છે આ હાઈવે નો માત્ર પાંચસો મીટરનો ટુકડો વાહન ચાલકો અને મુસાફરો માટે માથાનો દુખાવો બન્યો છે અવારનવાર અવાર થતા અકસ્માતો એ તંત્ર ની બેદરકારી ને ખુલ્લી પાડી છે આમોદમાં હવે અકસ્માતો કોઈને જ ના હોય તેમ લાગી રહ્યું છે છેલ્લા ચાર દિવસ એક ટ્રક અને બે ફોર વ્હીલર સહિત આજે એક બીટ સેરોલેટ કાર પણ ખાડામાં ખાબકી હતી સ્થાનિક લોકોની મદદથી આ ગાડીને ખાડામાંથી બહાર કાઢવામાં આવી હતી સ્થાનિકોનું કહેવું છે કે આ રોડ પર ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય ભુવાઓ કુલી ગટરો કાદવ કીચડ અને ધૂળની ડમરીઓ જોવા મળે છે જેના કારણે જીવના જોખમે મુસાફરી કરવી પડે છે વાહન ચલાવતા તો દૂર રાહદારીઓ પણ અહીંથી પસાર થવું જોખમી બની ગયું છે સ્થાનિકોના પ્રયાસો અને તંત્રોની ઉદાસીનતા વારંવાર મીડિયા દ્વારા અહેવાલો પ્રકાશિત કરવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી જાણે કે કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોવામાં આવી રહી હોય તેવું લાગી રહ્યું છે જયારે નગરપાલિકા અને માર્ગ મકાન વિભાગ નિદ્રાધીન છે ત્યારે સ્થાનિક રહીશોએ સ્વયં એક બાજુ ઝાડ કાપીને અને બીજી બાજુ લોખંડની રેલિંગ મૂકીને પરિસ્થિતિ ને સુધારવાનો પ્રયાસ કર્યો છે આ બિસ્માર રસ્તાનું તાત્કાલિક અને ગુણવત્તાયુક્ત સમારકામ કરવામાં આવે જેથી વધુ અકસ્માત ઓટકી શકે અને લોકો સલામત રીતે મુસાફરી કરી શકે આટલી ગંભીર પરિસ્થિતિ હોવા છતાં આમોદના સ્થાનિક રાજકીય નેતાઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓનું આ બાબતે મૌન ઘણું સૂચક છે આમોદનગરપાલિકામાં ભાજપનું શાસન હોવા છતાં સમસ્યાનું નિવારણ લાવવા માટે કોઈ નક્કર પગલા લેવામાં નથી આવ્યા જ્યારે બીજી તરફ વિપક્ષી નેતાઓ આ મુદ્દે સતત અવાજ ઉઠાવી રહ્યા છે જોકે તેમના પ્રયાસો છતાં તંત્ર દ્વારા કોઈ સકારાત્મક પ્રતિભાવ મળ્યો નથી આ રાજકીય ખેંચતાણ વચ્ચે अहमदाबाद ની ભોળી પ્રજા પીસાઈ રહી છે આ પરિસ્થિતિ સ્પષ્ટપણે દર્શાવે છે કે જ્યારે પ્રજાને મૂળભૂત સુવિધાઓની જરૂર છે ત્યારે રાજકીય પક્ષો જવાબદારીમાંથી છટકી રહ્યા છે અને એકબીજા પર દોષારોપણ કરી રહ્યા છે જે આમોદના વિકાસ માટે સૌથી મોટો અવરોધ છે શું ઘટના બની હતી અહીં આગળ અમાર એક ગાડી બસાઈ ગઈ ટાયર ફાટી ગયું એટલે પાન મન ગાડી રોજે રોજ આવા પ્રોબ્લેમ થાય છે હવે આ લોકો પણ સર્વિસ રોડ પર જો આવું થાય ને તો પાલિકા પણ ત્યાં મેઇન રોડ પર થાય ને તો આર એન બી પણ માનવ ગુનો દાખલ કરવો જોઈએ ના કોઈ મળે એવી જ શક્યતા છે કોઈને કોઈ તો મળી જ જશે હવે આ રોજે રોજ રજૂઆત કરીએ છીએ તો પણ કોઈનો કોઈ કોઈને કોઈ ફરક પડતો નથી આર એન બી વિભાગે જે તે વખતે બનતો હતો ત્યારે પણ ક્વોલિટી બાબતે રજૂઆત કરી હતી તેના એન્જિનિયરોને એવે તે વખતે ધ્યાન ના આપ્યું હવે આ રોડ તૂટી ગયો ટૂંક સમયમાં તો પણ કોઈ ધ્યાન આપવા માંગતું નથી હવે આને આની રજૂઆત કરવી કોને કેવી રીતે મને તો એ નથી ખબર પડતી કે આ આ લોકો કેવા ઊંઘે જ કે એમને જગાડવા માટે શું કરવું પડશે તે ખબર નથી પડતી